નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gujju gyaniમાં. તો આજે આપણે વાત કરીશું અંગ્રેજી અક્ષર આરથી શરૂ થતા નામ વિશે. મિત્રો, તમારી આજુબાજુ પણ ઘણા એવા લોકો હશે જેમનું નામ અંગ્રેજી અક્ષર આરથી શરૂ થતું હોય. તો આવો જાણીએ કે કેવા હોય છે આર નામવાળા વ્યક્તિ અને તેમનો સ્વભાવ. જો કોઈ વ્યક્તિનું નામ અંગ્રેજીના આર અક્ષરથી શરૂ થતું હોય તો તેવા વ્યક્તિઓ દેખાવમાં સુંદર અને આકર્ષિત હોય છે અને લોકો તેમની તરફ આકર્ષિત થાય છે. તેઓ કોઈ પણ કામને સમજી વિચારીને કરે છે. આવા વ્યક્તિ ખૂબ વાતો કરતા હોય છે અથવા તો શાંત હોય છે. શાંત વ્યક્તિને ખોટી વાતો સિવાય કામની વાતો કરવી જ ગમે છે અને તેઓ ઓછું બોલતા હોય છે. વાતો કરવાવાળા વ્યક્તિ પોતાની ખોટી વાતો કરીને લોકોને હેરાન કરે છે. આર નામવાળા વ્યક્તિઓ કોઈ પણ ક્ષેત્રમાં કામ કરે છે તો ત્યાં પોતાની મહેનત કરીને સફળતા મેળવે છે. પોતાના ઉચ્ચ અધિકારી અથવા કોઈ પણ પાસેથી કામ કઢાવવું તેમના ડાબા હાથનો ખેલ છે. આવા વ્યક્તિ હંમેશા કંઈક નવું જ શોધતા રહે છે. આવા લોકોને જ્ઞાન મેળવવું ખૂબ ગમે છે અને તેમની પાસે જ્ઞાનનો ભંડાર હોય છે. આર નામવાળા વ્યક્તિમાં બીજાને ઓળખી જવાની એક અદ્ભુત કળા હોય છે. જેમ જેમ તેમની ઉંમર વધે છે તેમ તેમ તેમને જીવનમાં માન, પ્રતિષ્ઠા, સન્માન અને ઇજ્જત મળે છે. આવા વ્યક્તિ મીઠા સ્વભાવના, મહેનતી અને લાગણીશીલ હોય છે. આવા લોકો લેખન ક્ષેત્ર સાથે જોડાયેલા હોય છે અને ખૂબ ઝડપથી આગળ વધે છે. આવા વ્યક્તિને પ્રેમ કરવાવાળા લોકોનું લિસ્ટ ખૂબ લાંબુ હોય છે, પણ તેઓ પોતાનું જીવન કોઈ એકને જ પ્રેમ કરવામાં કાઢી નાખે છે. પ્રેમમાં હંમેશા તેમને દગો જ મળે છે, એટલે તેઓ સ્વાર્થી બની જાય છે. જો કોઈ વ્યક્તિ તેમને હમસફરના રૂપમાં મેળવે તો સમજી લેવું કે તેઓ ભાગ્યશાળી છે. આવા વ્યક્તિ બહારથી ભયાનક દેખાય છે, પણ અંદરથી તેઓ પ્રેમ ભાવના સાથે જોડાયેલા હોય છે. કોણ શું કહે છે, કોણ શું કરે છે તેનાથી કોઈ ખાસ મતલબ હોતો નથી, જેના કારણે તેમના વૈવાહિક જીવનમાં પ્રશ્નો ઊભા થાય છે. તો મિત્રો, આવા હોય છે આર નામવાળા વ્યક્તિઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું ન ભૂલશો અને અમારી ચેનલ gujju gyaniને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આવતી વખતે ફરી મળીશું. ધન્યવાદ.